હે મારી કુળની કુળદેવી મારી ખોડલ કહેવાય છે માં, એના ગુસ્સા વગર પગલું ના ભરાય રે.
આખા દાડાની કંટાળી છું. આ ડોહો તો શીખ્યા છો જ્યાં હવારોના જતા રહ્યા, ખાવાય આયા નહીં. પણ એટલી એ ખબર નહીં પડતી કે મારે ભેંસો દોવાની હતી કે ઘેરે જાઉં. ચાર પૂરો કરવાની એ ખબર નહીં પડતી. લાય મને જ હેડવા દે. ભેંસો ભેંસો દોવાની હિન બારી હું કરું હવે? ઘેરે કોમ કેટલું હ? આ હવારોને ચખણ રખડો હે, ખાવાની ખબર નહીં પડતી તમને?
તારા બાપા પણ બજારમાં જતો આ ભેંસોને લસકો આવે ને ભેંસો માટે એનો ખાતર લેવા.
તે હવારોના બજારમાં જતા ખબર નહીં પડતી આ ભેંસોનું હું નાખવાનું?
પણ ટ્રાફિક કેવું બજારમાં અત્યારે તો ખબર આ જમાનો કેવો આવ્યો હ.
હારું હેડો, હવે ભેંસો દોવાની હી.
અને તારો તો આ રોજના રોજ ઝઘડો જતો જ નહીં, કંટાળે એવું મુએ. ના હોય તો મારે જતો તો પછી ચોક બહાર.
જતા રહો ના હોય તો.
જઈ જઈ મારી હારે આવી ને તારનો કંટાળો લાગ્યો તો મારી જિંદગીની પથારી ફેરવી નાખી. બોલો હા ડોશી એ તો ગમે તો જાઉં પાછળના પાછળ હેડી આવે. કાલ પેલા ભાઈબંધ ના ઘેર જો કે હું કરવા આવ્યા છો? અલ્યા પણ હરખીના જીવા દે જિંદગીમાં, નકર હું કંટાળે ને તો અવળું પગલું ભરાઈ જશે. ના તો ખેતર બાજુ હેડવા દે.
આ ભેંસોય મીએ દોઈ નાખી પણ ડોહો હજી આયા નહીં. મારે ઘેર જ જવું પડશે હવે. હાશ ભેંસો તો દોવાઈ જાય. ડોહા ડોહા ક્યાં જતા રહ્યા? હાલ જ ઘેર આયા હી તો એ જતા રહ્યા. લ્યો ઘેર તો ટોટ્યો ટકતો જ નહીં. આ પેલી ભીખલી ઘેર જ જ્યાં હશે નક્કી. આજ તો ચેર ચેર જવું છે પણ મારે.
આ મફુદાએ એંડા બેંડા હારું આવ્યો માજો ઘઉં ડેટો બેટો બધું. લે આ મફુદા,
બોલો પલસીજી
આવો આવો, બહાર આવો, બહાર આવો.
આયો બોલો.
તમારે જોડી જ આવતો તો
ચમ
થોડું કોમ પડતું યાર તમારું, એટલે
શું કામ હોય ભાવ? અમારે તો જરૂર પડે ભાઈ તમારે.
તમારી જરૂર પડતી બહુ.
બોલો ને પણ.
થોડા પૈસા લો હતો.
અરે પાડા તારે જિંદગીમાં જરૂર પડી તારા પૈસા નહીં
નહીં પૈસા એટલે તમારે જોડી આવ્યો.
ભાઈ, પૈસા નહીં મળ્યો ચોખ્ખી વાત છે. અલે યાર તમે પેલી વખત પૈસા લઈ જાય 1000 રૂપિયા ડોશી પાસે ઉછી ના, મારો જીવ ખાઈ જાય ડોશી.
એવું હા? ત્યાં તે તમારે હાલવા કે નહીં હાલવા કેજો.
પૈસાની વાત નહીં કરવાની આજે, પૈસા નહીં મિલાય બકા જો.
ચમ ને હાલવું યાર?
અલે આ ડોશી મારો કંટાળો છો લાવવા તને ખબર હે? રાત પૈસા 1000 રૂપિયા તું લઈ ગયો ને એના પર તો રોજ ઝઘડો રોજ ઝઘડો, કંટાળે હું તો.
હા, તમે તમારા ડોશી તમે એવું કરો?
અરે આ જિંદગીની પથારી ફેરી નાખી બોલી ને તો માં તો એવું રી આવે બોલ.
હા
હા રસ કાઢી હું ઘેરથી પણ કંટાળે શું
એવું, પણ હું તમારા જોડી છે ઘેરથી આ સાઈડ આવ્યો.
બકા જવું હોય જો પૈસા નહીં મળ્યું.
હા, હું મેળ પર એવું નહીં પૈસાનું મફલો એ ના પાડે છે પૈસા હાલવાનું. હું કરું હારું, ઘેર જવા દે પછી થઈ પડશે. આ તો પૈસા હાલવાનું ના પાડે છે મને તો.
આ તો પેલા પરથીબા હતા. ઓ પરથીબા, અમાર ડોહાન જોયા તા?
હા
ડોહાન જોયા તા અમારા?
મફુજી
ઓવા,
બેટું પૈસા નહીં આલા ને એવું હલાવ્યું, એવું હલાવ્યું ને ડોશીને તું જો મફલા. હા
અમાર જોયા તા ડોહાન?
એ તો ખેતરમાં કોક બેહર્યું તો ખરા, એક ડોશીને કોક ડોહે તને.
હાચું કે હા?
ઓવા
તો તો જવું જ પડશે આજ ખેતરમાં. આજ તો ડોહાનું આઈ જ બની છે. આજ તો ખેતરમાં જ જવું એટલે ખબર પડે ને. નાના
હા, આમાં ખેતરમાં વળી છે મફુદાન ડોશી. હો એવું હલાવ્યું છે તે એવું હલાવ્યું છે, પૈસા આલવા મને ના પાડતો હતો, મને પૈસા આલવા ના પાડતો હતો.
પાપેલો જે કોઈ લઈ જતું નહીં છું.
લે મફા બાપા, ઓ મફા બાપા, શું કરો હો?
હા બોલ. આ પાપેલો વેનો હો
તે મારે કીધું વેણ વેચી દે.
અહીંયા અંદર આ થોડો આવો લઈ લે આ બસ છે.
હા, આ લેટો મેટો જબરો આવ્યો તમે તો મફા બાપા.
સારું થયું આ ફેર તો કે સીઝન હારી હો.
આજ તો ઘેર હતો, રવિવાર હતો, તે મારા બાપા કોઈ મફા બાપા ની હીધા પાપેડો વેણતા
હા સગનલાલને મોકલ્યો.
તાન કીધું જવા દે તાન, હેડો બાપાએ મોકલ્યો તે.
સગનની બચારો હારો માણસો કોઈ દાડો આપણે એક ટોપું કરતો જ નહીં, બધા કરે હારું એ માણસ
હા, મારા બાપાની વાત થાય. આ કીધું પાપેડો વેણી આવે, તાન બાપાએ કીધું તે શાક બાક કરવા.
ના પેલી બધું બેહીન બેન.
હા વેણું.
અને ના માને બીજી તો આપણે પેલા ખૂણામાં છે બીજી.
હા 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 વેણીએ તમે તાર, તમે બેહો તો હેડે તમે.
અલે હા હું તો આખી જિંદગી રખડું જ છું, કંટાળેલો હું.
અને ખેતરમાં હારું આ ઠંડા છો એટલે બેહવા આવો હતી.
કંટાળીને આવવું પડે, હા ખેતરમાં ગમતું નહીં.
ચમ?
અલે હા મારા ઘેર પેલી ડોશી કંટાળો લાવી દે.
હા, કોણ તો પેલો બા?
ઓવા લોહી પી જાય, મારું લોહી પી જાય.
ચમ કોઈ ચમ?
અલે આ ખબર પમદાર આત્મા ઘેર બેહવા ગયો, ઘેર આવી જાય કેવું કરવા આવ્યા છો અહીંયા?
હા બરોબર. હા, બેહવા તો જવું જ પડે ને એમાં તો.
આત્મા ઘેર આવી હતી. અલે આ ચા પીધા વગર કે હેજો ઘેર હેજો ઘેર એવો કંટાળો લાવો.
કાકા બા થોડો પેલો એવો લાગી છે.
પછી પછી કાલે પેલો આપણે બાજુમાં રહી ગફુરિયો એના ઘેર બેહવા ગયો.
હા, ઓહો ઓહો, ગફુર બાપા.
હા ખાવા બેહવા ગયો અને આવી જાય.
હા,
હું તો ખાધા વગર હેડી નીકળ્યો કે આબુ કાઢશે આપણે ખાલી બધું ગામમાં.
ઓહો ઓહો,
હોવ બહુ કંટાળો આવો, રોજ ઝઘડો કરે રાતે બોલ.
બા લાગે કાઠો છી.
અરે કંટાળ્યો જિંદગીમાં એના તો કંટાળ્યો હું. આ તો એમાં રોજ ઉઠીને ખેતરમાં આવી જવું અને ઘેર જ્યાં જાણ ખબર પહોંચી જ જવાનું.
હમ બાએ તને પછી શું કહેવાનું કયો? આમ હું તો કહું,
એના કર તમારે આવો સગન એ શાંતિ ડોશી રોજની ખબર આવી.
અમારે તો બાની વાત નહીં થાય, બાપાએ અમારે તો શાંતિ બે હું જઉં નોકરી.
અલે એને કાઢીએ મૂકું ઘેરથી, પણ એમાં બાપાએ પેલું વચન આપેલું કે હાથવી નાખજો એટલે રાખવું પડે.
હા, ઓહો ઓહો, એ વાત સાચી બાપા.
જેવું ચાલે કે
બસ આપણે શાંતિ રૂપાળું.
જો જે શાક
આઈ કઉ છું, આઈ જો.
શું બોલો બા આવ્યો?
હું શું કઉ છું,
કઈ ડોસી હતી?
એક જ ડોશી દેખાય સાગરીઓ ભારતી નહીં તું એ.
બા તમે જોવા તો ખરા પેલા કોનું હું બેહ્યો
અરે
પેલા પરથીભાઈ એમ કહી ગયા કે કોક ડોસી જોડે વાતો કરતા હતા.
તોય નહીં. હું તો આ પાપેડો એનો આવ્યો, મારા બાપાએ મોકલ્યો હતી.
એ પછી તો પહેલા પેલા એવો છે, ખબર નહીં તને?
ઓ પર એ પરથી બાપા એમાં હું કહેવાનું કયો,
અને
ના, એ ખોટું બોલી જ નહીં પણ.
તારી આદતથી તો હું કંટાળી ઘેરથી નાહી જાય કઉ છું.
હું તો હેડું ચાલુ.
ચકન નાહી જહે.
કંટાળો આવે તેમ જ ખેતરમાં નહીં આવું.
જો હેડે ઓમ, જો હેડે.
આ કંટાળો આવે તાર જોડી.
આ હેડે ઘેર. કેટલું કોમ બાકી છે? આ વેલા ને વેલા ચોકન ભરાઈ જાય છે.
બાપા તમારું તો કોઈ આવતું જ નહીં બા આગળ.
અલે આ બોલ બે સાગર ભાગવત કરવા જેવું થાય એટલે કશું બોલતો નહીં.
હું તો જઉં તાર.
આ હવારના રખડી ખબર નહીં પડતી. આ દૂધ બૂધ ને ભરાવા જવાનું છે. હેડો ઘેર.
અરે બાપા, પણ મારે કોમ ખેતરમાં નહીં આવું.
આ દૂધ ભરાવા જવાનું છે પણ.
એ તો તું ભરી આવજે.
ના, તમે ભરી આવજો. ગામમાં બધું લાવવાનું હોય, ખોટ ચારે બધું.
જા, હું નહીં આવવાનું.
ના, હેડો ઘેર. હેડજો.
અરે જપના દોશી નહીં આવું મારા.
હેડો. આ દૂધ ભરાવા જવાની ખબર નહીં પડતી. આખો દાડો.
લસકો તો હાલ છો, લસકો તો હાલ છો. ખાતર નાખીને અમને ના તો પૈ દેવું પડશે. હા, ફૂલનો બૂલ જોર થઈ, લેબુ આવ્યો નહીં મારા દિવસ. આ સાગરિયા કીધું થોડું ખાતર નાખજે, થોડું ખાતર નાખજે લેબુની, પણ મારો દિવસ નાખતા ના ને એના એ દિવસ ભાઈ ભેંસ આગળ નાના ભાગવત કરવાની કોઈ જરૂર નહીં.
ઓ બાપા તમે મને પાપેડો લેવા મોકલ્યો તો લઈને આવ્યો જો.
યા તારી મારા સાગર તો ભાઈ કેવું જ ના પડશે ને લાવે સાગર.
આ પેલા ફરિયાળીઓ આખો રૂમાલમાં ફાવા પાય
ના ના, સારું કર્યું. હું તો ચાંદની વાટ જોઈ તો કીધું ચાંદનો જ જોશે લે આ તો.
અને દોડતો દોડતો કેમ આવે તમને ખબર?
હા,
પેલો એમ બા થયો હી મફા પાનો મફા પાનો પેલો નહીં ડોશી ઈવાનું તો કશું આવતું જ નહીં.
કનો ડોશી મફલાઈ શું થયું?
ચલો વ્યાયામ કરી તે એ તો ઈવાન હું તો પાપેડો વેણતા હતા અમે બે જણા કે કોઈક ડોશી જોડે બે રહ્યા તો એમ કરીને આવ્યો ને ફેર જલ્દી ક્યાં લઈ ગયો.
ચમ? હા હા હા
હું તો કીધું જલ્દી મારા બાપાને જઈને કહેવા દે આ બધું.
હા હા, સાચું બાગવાન ચાલુ હતું.
તાન બાઘવાનું એટલે કેવું ફેટ જલ્દી ઘેર લઈ ગયો ગહેરી એન્ડો માં.
હા લ્યા તારી મારા ઓછો કોઈ હા ના ના કરી ના તો પેલા આત્મા લઈને જવું પડશે, ના કા મારો દિયોર એની ડોશી હે ને તે નાનું નાટક કરશે.
હા
હેડજે ફટોફટ.
ચલો ચલો તાન.
આહાહાહા. લે જ્યાં બકરો કાલે છે રે, હા હા, આ બંકાનું કોઈ નામ લેતું નહીં. અને સોની મોની બકરો કાઢ, બકરો કાઢ, હેડ સોની મોની એ હરી પડી જા. સોને વાડમ લોકોના વાડમ બકરો કાઢ દીધો છે. હેડ. આહાહાહા. શું છે લે?
તારી આત્મા તો ચારે બાજુ વઘાડા વઘાડા થયો ભાઈ.
આ તો બાપાની વાત થાય.
આત્માની વાત ના થાય.
હા
આ બધું કઈડી ખાઈ કઈડી ખાઈ વાડો આપે રાખો ને કે
તે અમે થોડો ગાલે છીએ, તમે એવું ભલા આદમી સતી કા પાપા કરો ઉપર.
તાણી આ કોને ગાલ્યો તાર બકરો?
અમે તો તમારે કહેવા છીએ પાંચ શબ્દ.
તાન
તો હું કોઈ મુએ બકરો ગાલ્યો તો મને કહેવાય હો.
અલ્યા ના લ્યા ભલા આદમી, તો મફળું નહીં એ બૈરું ને બે ઝઘડો ચાલુ છે, હેડો ફટોફટ.
હા, અને પાછો આમાં ઝઘડો લાઈન મેલ દીધો તમે.
એટલે અમે નહીં હોય કર્યો છે ત્યાં છોકરાએ મને તો કીધું
તાન મને તો મારા બાપાએ
શું થયું?
કે
પાપેલો વેલો મોકલ્યો હતો ને, તે એન્ડોમાં આવ્યો એમ ડોશી અને ગહેરીને લઈ ગયો ઘેર.
હા હા, અલ્યા પણ મફલા શરમ ના આવે લગી રે, બે વળગાડો નહીં બુધો.
કશું આવતું નહીં મફા પર મેં જોયું.
આ સાગરીઓ કે છે મારો કે મારા બે મફલાન તો ફેર જાલી મારે છે.
હા,
બોલો
તાન
અલ્યા એની ડોશી છે ને કાયમથી વેમ કરે છે ભાઈ, એટલે આ ડખા બેઠા છે ને કશું ના થાય.
આપણા મોરી પેલો ડખો કરે તો ખબર કે ઝઘડો કરે તો ખબર આપડે છોરાવા જતા
એ તો જતા મને ખબર છે.
તાન તો પછી ના તો હેડજો થોડું સમાધાન કરતા એને કે જો ખબર કાઢવા ના આયા
ઓહો
એટલે પછી એ ડોશી તો વિફરેલી છે ને, એ કઈ પેસું નહીં મેલે એનું મફલાનું.
એટલે તો કહું તા હેડો ના તો
અને ભાઈ જેસીબી આવે છે ને, તમે જોવો તો ખરા, આ બધું જોવો કેટલું પાછળ કરી નાખ્યું છે.
બધું આતા બાપાનું કોક મોટું પેલું કોમ લાગે છે.
હા,
આયોજન કરી લાગે છે
હા
આ મિલા સરપંચમાં ફોરમ ભરાવાનું છે બંકાન.
હાથમાં અમને કહો. હા
હા, સરપંચમાં ફોરમ ભરાવું છે ભાઈ,
ના ના બરોબર છે,
મારો પાકો
તો કમ્પ્લીટ કામકાજ છે. આ બંકાન વટાલ ગયું કીધું,
ફાઇનલ ફાઇનલ.
કારણ કે રોડની પથારી ઠોકી નાખી છે એટલે મને જોઈ જવાતું નહીં ભાઈ. હા,
સાચી વાત છે. અત્યારે ગામના તો શું કહેવાનું નાના
ના ના, સાફ કરી દેવા કે ના ના ઓળખો પાસ થવાનો છે એટલે.
એવું હોય તો
ઓવે મુદ્દો પેલો જ લઈ લીધો છે.
આ જેસીબી બીસીબી બોલાવી દીધું ને આતા બાપાએ તો
બધું ધડાધડ ચાલુ.
ના ના સારું કર્યું.
તમે ચાલો,
પણ કપાસ થતો આપણે યાર હવે રવાના થાય.
એ કોઈ બોલો તો મને ખાલી કહી દેજો, તમે ચાલ ઉઠાડી નાખો બધું, વાડો બાડો ભાઈ નાખવાની હોય.
હા હા સાચી વાત.
દબાણ એટલે દબાણ, કાયદેસરનું દબાણ આપવાનું.
સારું સારું પણ આત્મા
હા
પેલી વાતનું આપણો કરો. હેડો જલ્દી
તમે હેડો ને
હા, હેડો.
હેડો.
ફૂટ કર્યા આગળ ફટોફટ.
એ હેડો ને આમ ઘેર, આમ ઘેર હેડો. કઈ મનથી ને આમ
ડોશી જો
આ તો મારા વગર નહીં મેળવો તમને.
ડોશી,
ચોકન જો હાય કર.
ડોશી જપના. અરે ચોય નહીં તો બાપા
આભાર આવા હું દૂધની બાઈને લેતા આવું.
જતી રહી હતી, જતી ના આવે કંટાળ્યો તારા. રોજ ઉઠીને ઝઘડા, બસ રોજ ઉઠીને ઝઘડા. જા જા આમ જા, આગી જા, જો આગી જા, કંટાળો લાવી સીધે. ના તો મને હેડવા દે ના, ડોશી આવતા આવતા પેલા જતો રહેવા દે, ના હોય તો
આ દૂધ ભરા જવાનું છે, ચોકન જો હા.
ભાઈ બનો જોડે જવું છે,
આ દૂધ ભરી આ પેલા લ્યો.
નહીં જવું જા,
આ દૂધ ભરી આ. વાપરતા જ નહીં પણ કશી વાતે વાપરતા નહીં. દૂધ ભરી આ.
હું નહીં જવા તા જવા જા.
આ એમ નહીં મોન.
એ બાપા
આ ધપ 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 ધપ.
આપણા ઝઘડો તો હજુ ચાલુ જ છે, મટ્યો જ નહીં.
હાથમાં લાવ.
આયા તો આવતી નકા હતા ને મારી નાખો જ મને.
એટલે તારો ભા હણ તારા શરમ આવે છે? બે લાકડીઓ તારા મેલવાની હોય કે બૈરાની લાકડીઓ તું કોઈ લે?
અરે પણ આ તો બાપાએ પેલું વચન આપ્યું હતું ને તો હાચવજે એટલે મારતો નહીં, નકર ખબર છે ભમાઈ દઉં.
હા,
લગી સુધરો, લગી સુધરો લે. આ માર તો ઊંધી ખાસ્યો હાથમાં. હો
અને આ બૈરાનો ચોઉધી માર ખાશો, મારા તો એમ કેવું છે. અને ડોશીને પેલા શરમ આવી જો એ વોક વગરનું તમારે શું કર્યું? આ મને ખાલી આખી ડિટેલ સમજાવો પેલા, હેડો.
તાન.
હાથમાં સવારમાં બજારમાં જતો ખાતર લેવા તો એ કે રખડવા જતા, પછી ખેતરમાં પાપડ વેણવા જતો, સાગર હતો કે
હા હા, બરોબર. હા
તાન હું નતો આવ્યો
કોકને હરાવ્યું હોય ને કે ડોશી બાજુ બે જતો તો.
હા હા, નક્કી શકે ને પેલી વાત ના નીકળી. હું કીધું તે રે વેમિલી ડોશી
હા હા, તે સાચી જ વાત છે. હાથમાં મોડીએ ઝઘડો કર્યો તો ખબર.
100% સાચી વાત છે. ઓય ઓય ભાઈ હેડ ચમ આ મફલાણ હું કહેતી હતી તું?
હા, વારાના કશું કોમ જ નહીં કરતા. અંદુ ધરાન જાઉં કહું ને એટલે કે ના, હું નહીં જાઉં.
લ્યો,
એટલે પણ હવારે વહેલો કઈ કાલે
કોણ મોનું કોણ મોનું
આમાં ઘણું મોણું બી આવવાનામાં. હા ભાઈ,
પણ કાલે જ કઈ જેવું કે બજારમાં હવારે જવાનું હોય, હજી આવી
સોનો મોનો રૂપાળા રડી ખો. ખાલી ખોટું મને ખબર છે ડોશી, તું વેમ કરી છે તો અમને બધાને ખબર જ છે.
તાન
હા ભાઈ, ખાલી ખોટું વેમ ના કરવાનું હોય.
વેમીની સાથમાં વાત તો સાચી હે.
અને મારી વાતો પર ઓના કોકને ભરાયું છે 100% એટલે જ આવે જઈ છે. અત્યારે તો કોક ભરાવે તો જ જાય.
ડોશી કોને તને કોને કીધું કે જે
પરથી બાઈ કહેતા હતા કે બેહી રહ્યા છી એને બે જણા ડોશીન બે.
એ પરથી તો ને હું ખબર હાથમાં
લ્યો,
હા
ખેતરમાં હતો ને પાપે વેણતો હતો, તારા ઉછીના પૈસા પેલા લઈ જાઓ, બીજા માગતો ના આપ્યા, એની રી કાઢી એવું લાગે.
હા,
તેમાં તાન.
જો જો
બરોબર. લ્યો
હા
જો જો લે, માણસો જેવા પડે છે અત્યારે.
તાન
તેમાં
અલે આ કે
પડતી તો તમને ખબર નહીં હાથમાં.
કોકના તો રવા દેવા, પોતે ઓઢા હોય ને કોકના તો રવા દે. મારે એમ કેવું છે.
તાન હું યાર
હા ડોશી, અમાર સોની મોની વેમ નહીં કરવાનો. અને હું કેવું છે, શાંતિ હંપી મળી બે રહો તો જે વાતની ખમાન મજા થયા ને આજે નહીં ને કાલે.
આજે ને કાલે.
આ મારું ખોડલરાજ ગ્રુપ, હા વાહ, 456.